બનાસકાંઠાના કાંકરેજમાં મિડિયાના અહેવાલની ધારદાર અસર જોવા મળી. ખીમાણાથી ઉચરપી રોડ ઉપર આવેલી વીજ પોલની ડીપી ઉપર વેલા ચડેલા જોવા મળ્યા હતા, જેને લઈને ખેડૂતોએ જાતે વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો હતો વાયરલ. યુજીવીસીએલની બેદરકારીને લઈને મી- મીડિયાએ અહેવાલ પ્રસારિત કર્યો હતો. યુજીવીસીએલની ટીમ દોડતી થઈ પ્રી મોન્સૂન કામગીરી તાત્કાલિક હાથ ધરી ડીપી ઉપર વેલા ચડેલા ઉતારાયા. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.